સમગ્ર ગુજરાતમાં ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યા સહાયકની ભરતીની જાહેરાત કરી છે ત્યારથી સમગ્ર ગુજરાતમાં જે વિદ્યાર્થીઓ ટેટ 1 અને 2માં પાસ થયા હોય તેવા વિદ્યાર્થીઓ આજે ગુજરાતના સમગ્ર જિલ્લામાં આવેલ છે ત્યાં શિક્ષણ કચેરીઓમાં પોતાના ફોર્મ તથા માર્કશીટ વેરીફાઈ કરાવવા માટે મોટી મોટી લાંબી કતારોમાં લાઇનમાં ઊભા છે ત્યારે તેવા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ વિભાગ દ્વારા પાણીની તથા બેસવાની સુવિધા પૂરી પાડવામાં આવી છે ત્યારે આવા વિદ્યાર્થીઓમાં અમુક મહિલાઓ પોતાના નાના બાળકોને લઈને પણ આવે છે અને પોતાના વાલીઓને પણ લઈને આવેલા લાઇનમાં દ્રશ્યમાન થઈ રહ્યા છે ત્યારે અરવલ્લી જિલ્લામાં શિક્ષણ ખાતા દ્વારા ચાર અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે તેમાં વિષય વાઇઝ પોતાના ડોક્યુમેન્ટ્સની ચકાસણી કરવામાં આવે છે જ્યારે ઓનલાઈન પણ અથવા ઓફલાઈન પણ હોય તો પણ તેને કાળજીપૂર્વક ચકાસણી કરવામાં આવી રહી છે અને કોઈ ઉમેદવારોને કોઈ પણ જાતની તકલીફ હોય તો પણ તેનું ડીપીઓ અથવા તો નાયબ ડીપીઓ દ્વારા તેનું સારી રીતે નિરાકરણ કરવામાં આવી રહ્યું છે અને આવા ઉમેદવારોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ચોક્કસપણે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. શૈલેષ પટેલ, નાયબ ડીપીઓ, અરવલ્લી.
હું પટેલ શૈલેષ કુમાર ડાયાભાઈ, ડેપ્યુટી ડીપીઓ, અરવલ્લી મોડાસા. અત્યારે અરવલ્લી જિલ્લામાં વિદ્યા સહાયક ભરતી અનુસંધાને સ્વીકાર કેન્દ્ર ચાલુ છે. 7 તારીખથી સ્વીકાર કેન્દ્રની શરૂઆત થઈ છે, ત્યારથી જ ઉમેદવારોનો માહોલ ખૂબ જામેલો છે. ખૂબ ઉત્સાહમાં ઉમેદવારો પોતાના ફોર્મ સબમિટ કરાવી રહ્યા છે. અહીંયા ચાર પ્રકારની ટીમ રાખેલી છે. દરેક વિષય વાઇઝ અલગ અલગ ટીમ બનાવેલી છે અને ટીમ મારફતે સરસ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવે છે. વધુમાં જે ઉમેદવારો છે એમને કોઈપણ પ્રકારની તકલીફ ના પડે એટલા માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવેલો છે. હેલ્પલાઇન નંબરથી પણ એમને જે પ્રશ્નો હોય, મૂંઝવતા પ્રશ્નો હોય, એ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે છે. એવરેજ દિવસના 300થી 400 જેટલા ફોર્મ સબમિટ કરવામાં આવે છે. ઓફલાઈન અને ઓનલાઈન બંને પ્રકારનું વેરિફિકેશન કરવામાં આવે છે અને કોઈપણ ઉમેદવારને કોઈપણ પ્રકારની સમસ્યા હોય તો મારા ટીમના મેમ્બર દ્વારા જરૂરિયાત જણાય તો તેઓ અમારો સંપર્ક કરીને પણ સારી રીતે વેરિફિકેશન કરાવી શકે છે. વ્યવસ્થામાં પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા અને જો ઉમેદવારો વધુ હોય તો ટોકન આપીને પણ અમે વ્યવસ્થા કરીએ છીએ. એટલે ખૂબ સરસ રીતે સારા માહોલની અંદર આ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલુ છે. 19 તારીખ સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની છે. Okay, thank you.